એ હો જોજી તારું નોમ રાખનારી રે, જોજી તારું નોમ રાખનારી રે, મારી દીપો ચેહર આવજો જી રે. હે વેલા કોને વાસી વણ જારા
જારા રે તારી કોરી સે પોઢ્યો.
આવો આવો મારી
બાબુ બા
હુવાળાના નોગોની Nitin Kolvada મારી ગોડા ચલાન બાબુલુણી વિક્રમ ધોણા જીગર નાગર મળનારી વિહેતાઓ.
મારી ચારોલના ઓળિયાની મારી નોનિયા ભડિયાની વિહેદ વેળાથી
મારી ગોડા ચલાનો એ સુનીલ વેણુ ગુનોમ રાખનારી આવો એ
બાબા.
ખમા.
એ સભાવડો મજા
ખમા
હોંઠોના રબારીઓ હારું, ગફુલ ભુવા, ગમન ભુવા, ગેમરભાઈ વેરસી, સુરભાઈ રવિ, અમરત ભુવા, ગોમે ગોમના મહેમાનો, બાબુભાઈ આ વેળાએ હું હુવાડા ગોંડા જિલ્લાની વિહત નાગર દરેકની જય કહું છું.
મા
તે ભાઈ આજના દાડો
મા
આ દીપોનો પોચ ફૂલ આલ્યાનું પરમોણ, આ દેવીનો પોચ ફૂલ આલ્યાનું પરમોણ મારો સુદામાની ઝૂંપડીનો રોમ નહીં જવા દે, આવું મારા વિહતના પ્રભુ કહે છે. તે ભાઈ
મા મા
તમે બે હાથે હાલ્યા ગફુલભાઈ, વિક્રમ ભુવા, પણ આ પ્રભુએ હજારે હાથે ગણી દીધા રબારીઓ. એ સભાવાળો મારી નાતવાળો
બાપુ બાપુ
અંથોળના જેવો ગમન ભુવા હું તમારી વિહેતા વેળાએ આદિ પોના જગન મોઈના ઉમરે બાળે મોડવે મારા વિહેતના પ્રભુ દરેકની જય બોલશ.
મા મા મા
સભાવાળો મુરો તું બોટું વિરોળા વાળા હું ચાર ગોમના નો ગોની વિહેત ફૂલ ભૈસું.
બાપુ
આજનો દાડો હોના જેવો સલ્યાર બાર્યો અંથોળના અઢારે આલમના મહેમાનો આખરવાળ પાખડવાળ સેમ સેમાણું ભાવ કરી કરી લાયેલા મારા દીપોના મુખા મહેમાનો.
હાચું.
ગમન ભુવા અજય ભાઈ મોદી હુણા જીવણ બારની માતા સુલ્યા
મળી મળી
મુનોનિયા ભણિયાની મુકાડીના મકોણાની એ મોહના જતનની વિહેત સુરબા.
મળી પાવળિયા રોટો બોટો વિરોળું વાળું દેવી મારી વેળાની મારા ગોપીના માઢના દેરાયોના મારે હોના જતની એ મારી ગોંડા જિલ્લાની વિહેત મેલડી.
સુનીલ જીગર મારી દીપોની
માં માં
તમારી મુમતથી ના કરતા ઓલા પ્રભુએ જબરું બનાવ્યું છે ભાઈ.
માં તારે જેબુ
વિજય સવા ભાઈ કિરણ અમૃત ભુવા ગોમે ગોમલા મેમલો તું વિચાર્યું એના કરતા વાલા પ્રભુએ બમણું બનાવ્યું છે.
હા
દાડો જાય છે,
માડી માડી
તમે આઘા પાછા થશો પણ વાની દાડો જાય એમ કડા ખીલા લ્યા.
માં માં
તમને આભલે અડાળે છે મારો રોમ સદાય આભલે અડાળશે ભાઈ.
માડી માડી
ચમક મજૂરી પોકસ કે ફૂલ ભાઈ વેઠાવાનું કશું બનતું નહીં લ્યા.
હા માં ખમા તને બુન
આ તમારી મજૂરી ના પેલી બેહીરી કોનો કોનો ભળસ લ્યા નાતના મેમણું
માડી માડી
કાળા મોથાના મોનવીથી કશું બનતું નહીં. દેવ બનાવે એવું બને છે ભાઈ. એ આ તો આભલે અડી જાશો સદા અડી જાહો.
વાહ સંજય.
એ કદીએ ના ભાગુ તારા વડલાની ડાળ, વડલાની ડાળ, માતા વિહેતમાં તું મારો રા.
કદી ન ભાગું કડવા લેવડાની ડાળ, લેવડાની ડાળ, માતા લે બોધમાં અમે તારા બા.
હે સુનિલ દીપો ના મળી હોય જીગર તમારું તો તમારું તો દલડાની વાત ગફુલભાઈ કને જઈને કયો.
એ દીપો ન મળી હોતો તમારું થા, તમારું થા, અંતરની વાત બાપ કને જઈને.
એ વિક્રમભાઈ દીપો ના મળી હોત તો તારું તો તારું શું તો દલડાની વાત નાગર કને જઈને કયો. ખમા
એ ભાઈ સભાવાળો કમન ભુવા હોનથોડના મહેમાનો, આ દીપોના નૂતરે આવેલા ભાવ કરી કરીને મારા દીપોના મુઘા મહેમાનો, સભાવાળો આનંદ જેવું છે ને તો દેખાઈ રહ્યું છે, એમાં એની કોઈ જાહેરાત હોય નહીં.
તારે જેમાં
આનંદ જેવું છે અને એવું દેખાઈ રહ્યું છે. આ ગોમની ભાગોરે તારા ઘરના ઉમરે બાયણે જમદાડો જાય એમ તારી કળા ખીલતી જાય છે.
ખમા
આવું મારા વિહતના પ્રભુ કહે છે કે અમરભાઈ સભાવાળો તે વધારે કહેતી નહીં ગફુલભાઈ,
બા
દુનિયા જોણે છે, કોઈ દુઃખે ગઈ ગયું છે ને કોઈ સુખે ગઈ ગયું છે ને કોઈ જોણતું હશે, જોણ ભેદું હશે, એ જોણીતી વાતે કરીને ગયું હશે.
માં
કેમ કે કોને જનદાળો ઘરથી બહાર પગ મેલ્યો તનદાળો એવો કોઈ મહેમાન કેવો રબારી નહીં કીનો ગહારો ને નહીં બેઠ્યો. અને આ બધું ગહારો વેઠ્યાનું પરમોણ છે ભાઈ. સભાવાળો રબારીઓ મજા તે વેઠ્યા વગર ને ગહાયા વગર કશું બનતું નહીં.
ખરું માં.
પણ મારા વિહતના પ્રભુ એવું કહે છે,
મા
ફૂલભાઈ દાડો દાડાના ઘેર જાહેલા
વાહ વિહે વાહ વિહે
મોહવાળા તમારા શ્યામાળાની માતા એવું કહું છું નાતના મેમલો હજુ વેળા જાહે ચૌદે પરગણાની મોટી ગાદીઓમાં તારી ના ઉમેરાવું તો આવું મારા વિહતના પ્રભુ ભોનમાં કે બે ભોનમાં બોલે છે ખમા તમને ભાઈ.
માં
મા
બોન જે તારી
સભાવાળો મજૂરી કરી કરી મજૂરીનું વળતર ભગવાનના તોલ્યા. મારો સુદામાની ઝૂંપડીનો રામ નરસિંહ મહેતાનું તપણ પેલી મીરાબાઈના ગાયેલા રટણ ગઈને એક દાડો શબરીના બોર ખાવા રોમે આવ્યો તો એને નવરાશ લેવી પડી હતી.
વાહ વિહે વિહે
માં
એમ તારી બુંટેળાની દીપોએ તારા ઓલે નવરાશ લીધી છે ભાઈ.
તારી જેબુન
બાપો બાપો.
એ મુલાલવા
જય હો.
મોનવી મોનવી ના છેતરી જાય પેલો મોતિયો મન વિહેત ન છેતરવા આવ્યો તો
વાહ ભેમભાઈ
તંદાર પુરુષ ના દીકરા દેનારી ઓ વિહેત તમે મોઢ માલો
એ માલો
મારા ગરીબના પાસે જીના દીવાનું અજવાળું નવો રજવાડું વિહેતાવાના એ તો બારીઓ જેના ગમન ભુવા વાજુ હોય ને ઘેમર ભાઈ વેદના થાય છે.
બો
અરે અરે વિહેત મારો ફૂલ ભુવા ઓથન ઉપરાણું તેરા મારું આઠમું ઓતેડું મારા નવમી ના ભીના કરાર મારી હુવાડ વાહો કરનારી ઓ વિહેતાઓના.
વાહ નીતિન, વાહ નીતિન, વાહ નીતિન.
એ સંજય ઢોલી મારી વિષ ભુજાણી વિષ ગજાડી લાલ ઓશાડી વિહેત તમે બે ઘડી રોમ લાવો વેળાથી રે.
એ હે.
એ
એ ભાઈ
વાહ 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 વાહ.
લ્યો સભાવાળો દરેકની જય. કફુલ ભુવા, વિકા ભુવા, આવનાર જનાર ઉઠનાર બેહનારની દરેકની મારા વિહતના પ્રભુ છે કે છે ગમનભાઈ.
બાપો
તે તમે કાળી રાતે મારા વિહતના ટોણામાં એકેય ટોણું એકેય અવસર એવું નહીં કે તમારી હાજરી ના હોય. અને આજ મારું ઘર છે ને જો ઘડી વારે ધૂણું ના તેનું મન ઘેર ના આવે. એટલે એવો ભેડિયારાનો હંગાત છે. દુનિયા જગતના તો એવી ખબર છે કે ગમન હોનથોડ પાચી ગયા કે ભુવા. પણ આ બે ગોમ શેમાળાના છે ને મારો શેમાળો છે પાછો, મારો વિહતનો શેમાળો છે. અને પેઢીઓ પરંપરા શેમાળાનું હકું ના રાખું જ મારું નામ ગોડાની માતા નહીં ભાઈ. તે ભાઈ
ખમા
ગફુલભાઈ મેં કીધું કે આ ખાખડીની વિહતે ધૂણીની એમ કીધું, એ તમે જે કહેવાય ભાઈ. પણ આ માતા એવું કીધું કે એક ટાઈમ હીરોને વાકો કરી મેલું. એટલે મારા સમાજને તમે હીરો બનાવી છે અને સમાજે તમને હીરો બનાવ્યો છે. અને પહેલાં મેં એવું કીધું કે ઠર્યા વગર કશું બનતું નહીં, ઠરેલ બનવું પડે. ઠરેલ જેટલા બનશો, જેટલા પોણીથી પાતળા થાહો, તરજા બીજો ઠરેલ હતા તે જગતમાં ભગવાન થઈને પૂજવાના. કદી કોઈનો હોમો ઉત્તર આલ્યો નહીં. એમ ગમન રાયભણે કોઈ દાડો કોઈનો હોમો ઉત્તર આલ્યો નહીં.
સાચી વાત.
અને એવા ઠરેલ છો. અને સમાજમાં એક દાડો ચૌદે પરગણોની ગાદીમાં માતાની પાછું આ તો વધારે બોલના ના હોય અવડું લે ને પાછું એના કરતા પોણી પહેલાં પાર બાંધવી પડે. એટલે જેટલી માતાની દેવોની ગાદી છે, ગોગાની છે, વિહતની છે, મેલડીની છે, એક દાડો તારી હોંથોડની દીપોની ગાદી ના બનાવું તો મારું નામ ગોડાની માતા.
એ હોય દીપો તો રાજી, બગડે નહીં કદી બાજી, હર પલ માતા રેતી તુરે રાજી.
વાહ વિજય.
હે હોય દીપો તો રાજી, કદી ના બગડે બાજી, હર પલ વિહતમાં પેડી તુરે રેતી. હે કોઈ દી ના ભાગુ કે મર લે બળાની ડાળ, લે બળાની ડાળ, જેઠીની દેવી માળી તું મારો રામ.
એ નીતિને કોઈ દી ના ભાગું તો વખડીની ડાળ, વખડીની ડાળ, કણજીની ચેહર બઈ તું મારો રામ.
વાહ વાહ.
એ મન ભાઈ દીપો ના મળી હો તો તમારું શું થો, તમારું શું થો? દલડાની વાત ગફુલભાઈ કને જઈને કયો. ખમા.
સભાવાળો કફુલભાઈ, આ બધું લાડનું કહેવાય છે, લાડ વગર કશું મેળવતો નહીં અમૃત ભુવા. એટલે કહું છું કે જીમો તમે હો રાખો સરપંચ, જીમાં દીવો એક ઝાલી રાખો તો એક દીવો તમને તારી દે ભાઈ.
હાચું માં.
એ સભાવાળો, આજના દાડો મારી ગાય કુવાસી કણ કુવાસી બુંદીકરી મારા વિહતના પ્રભુ, જીને જીને ગમન ભુવા તમને જોણ જોણમાં ટોપું ભર્યું છે, એ ટોપાનું પાણી પોણી ભરેલું મારો દીવાનો પ્રભુ પરમોણ છે ભાઈ. સભાવાળો નાતના મહેમાનો સુનીલ જીગર અલ્પેશ વિકી, હું તમારી માતા સુરાજ. એ આજનું ટોણું આભલડી.
ગેમર ભાઈ ગમન ભાઈ ઓને કાળીનો મકોણો અલ્પેશ ગવરાયો. એ માં ફૂલ ભુવા વિક્રમ ભુવાઓને હુનો જતન નું નોમ રાશુ વિહેદાઓ.
એ ભાઈ સદાય ગમનભાઈ, તમારું મારું વિહતના પ્રભુ શેઠું નહીં પડવા દે. લે ભાઈ, દરેકની જય. આવનાર જનાર ઉઠનાર બેહનાર સવા વનરાજ વિજય નીતિન ગાયાનું ઘરપણ મારા વિહતના પ્રભુ નહીં જવા દે. તમારી હુવાડાની કુવાસી હોય છે એને મજા. બોલો વિહત.